નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું નું એકત્રીસમું મહા અધિવેશન પાટણ ખાતે યોજાયું સેવાકીય સંગઠનો તથા મહાનુભાવ રહ્યા ઉપસ્થિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલ મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગબોન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું અધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની હાજરીમાં યોજાયું હતું જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું પાટણ શહેરમાં આવેલ યુનિવર્સિટીમાં રંગબોન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું અધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાઠોડીયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું જેમાં પ્રથમ યુનિવર્સિટીથી તિબી ત્રણસા સુધી શણાઈના સુર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી જ્યાં સ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા હતા મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધન રજૂ કર્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રી શ્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે જેનું ટૂંક સમયમાં જ નિવારણ આવી જશે આપણું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં દસ હજારથી પણ વધુ પત્રકારો જોડાયેલા છે પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હાળીજના જલિયાણા પરિવારના શ્રી પરશુરામભાઈ ડાયાભાઈ ઠક્કર પરિવાર ભોજન દાતા તરીકે દાન અર્પણ કર્યું હતું કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાલુભાઈ કાતોડિયા મનોજભાઈ સોની આઈટી સેલના નીતિનભાઈ ઘેલાણી વસંતભાઈ જલિયાણા પરિવારના નિલેશભાઈ ઠક્કર વરધીલાલ ઠક્કર જિલ્લા પંચાયત પ્રમુખ હેઠળબેન ઠાકોર આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલ બંટીભાઈ પાટણ અન્ય સેવાકીય સંસ્થાઓ ડાયનાસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોર કુમાર પોરિયા જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટ શંખેશ્વરના શ્રી જીજ્ઞાબેન શેઠ જલારામ જયેશભાઈ રવિભાઈ દરજી સહિત પાટણના સિનિયર પત્રકારો હાજર રહ્યા હતા આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન પાટણમાં એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા એમનું સન્માન કરવાની અમને તક મળી એનું અમને ગૌરવ છે કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું એમનું અમને ગર્વ છે અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂકવામાં આવી છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું છે ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં આપણી ચોત્રીસ કારોબારી છે અને બસો બાવન તાલુકામાં કારોબારી છે પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે લીગલ વિંગ એકવીસ વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી કુલ દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડેશન કાર્ડવાળાને પાંચ લાખનો વીમો કરી આપે દસની માગણી છે આપણી પણ વીમો જે નક્કી થશે તો નોન નોન કાર્ડવાળા જે છે જેની પાસે એક્રેડેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન લે છે